આંકડાની મેળવણી કરેલી છે. ખરેખર એમાં ગ્રાઉન્ડ ઉપર કોઈ સર્વે, મતલબ કે ગ્રાઉન્ડમાં પ્રજાનું હિત ધ્યાનમાં રાખવામાં નથી આવ્યું કે એમાં કોઈ એવી આમાં ગંભીરતા પ્રજા માટે દેખાતી નથી. માત્ર ને માત્ર આપવા ખાતર અમને એવા આંકડા આપી દીધા હોય ને એવું અમારું સ્પષ્ટપણે માનવાનું છે. અને આમાં કેટલીક વિસંગતતા પણ જોવા મળી છે. જો હું ગ્રાન્ટની વાત કરું તો એ તો બધું આમાં અમે દેખાડી શું કે ઓહો, એક કરોડ ત્રીસ લાખના પાંચ રૂપિયા બધા.
તમે જો એમાં ઝીરો જ મૂક્યું છે. આપણે ખર્ચ લખ્યો છે કે એક ચાર થી એકત્રીસ બાર સુધીનો ખર્ચ કેટલો થયો, તો અમે ખર્ચ નથી કર્યો તો ઝીરો મૂકી દીધો.
હા હા, પણ એમાં તો
અને આગામી ત્રણ મહિનામાં કામ ચાલુ થાય એવું નથી એટલે એમાં વચ્ચે ઝીરો જ મૂકી દીધો.
છે જ નહીં કાંઈ.
જો સાહેબ, પણ કામ ચાલુ
હે સાહેબ, આ મારે તો એક પાંચ પેજ વાળું પાના જ નથી આવતા, સોળ થી સીધા એકવીસ જ છે. એટલે આમાં કાંઈ મારે સાંભળવાનું કે શું?
તો તમે પેલા અત્યારે સીધો બજેટનો અભ્યાસ કર્યો છે તો જોઈ
પણ એ તો તમારે ચેક કરવાની છે.
એને
નહીં નહીં સાહેબ, એ સાહેબ, એ તમારે ચેક કરવાનું, મારે ચેક નથી કરવાનું.
બધાને પૂરી દીધી છે,
નહીં નહીં, પણ મારી પાસે નથી. હવે જોઈ લો તમે તારે કરવાનું, મારે ચેક કરવાનું છે.
તો તમારે ધ્યાન દોરવું પડે ને.
એ ધ્યાન દોરવું નહીં, તમારે બધું ચેક કરીને મેકલો.
નહીં નહીં, એક એક એક
સાહેબ, તમારી હાલે છે, એવી વાત નહીં કરવાની, એવી
એને બીજાનું ન જોયું હોય,
ચેક કર્યું
વાત જ નહીં કરવાની.
એને બીજાનું ન જોયું હોય તો ક્યાં ખબર હોય?
તો એની તમારે
આ જોયું તો ખબર પડે.
તમે ધ્યાન દોરતા નથી.
જવાબદારી તમારી આવે, મારી આવે.
કોઈ કોઈ પેજ કાઢી લીધું હોય તો કોને ખબર પડે?
તમારી પ્રમુખની આવે, મારી ન આવે. એ કોણે કાઢી લીધું તમારે જોવાનું હોય. આ પાંચ પાના નથી, પાંચ પાના નથી, એક એક
હા, કોઈ પેજ કાઢી લે તો કોને ખબર પડે?
આવી રીતે નો હાલે ને.
પાંચ પાના નથી, જોઈ લો. તો એ તમારામાં આવે છે, મારામાં નથી આવતું.
એને તો આ જોયું તો ખબર હોય બધી.
તમારે હજી અભ્યાસ કરવો હોય તો કોપી હજી આપી દો.
આપણા આપી આ ત્રણ વખત તો કીધું, આપી નથી હજી. હજી આપો નહીં પણ આપો તો
આપો કોપી આપી દો બજેટની.
અમારે આ જોવું હું આમાં આ માંગવા ન આવતા પાછી. લાવો ઓલી દે, એમાં ટીક કરેલા મારા પ્રશ્ન. તો પછી જવાબદારી મારી ન હોય, તમારી આવે. અધિકારી તમે છો, એ ધ્યાન અમારું ન હોય, તમારે ચેક કરવાની હોય.
તમારે ધ્યાન દોરી દેવાય હજી તો અમારા ત્યારે
તમારે સહી કરીને આમાં મોકલી છે કે નહીં?
આ તો અમે સહી બધાને દીધી છે, કોઈને કોઈને પ્રશ્ન નથી થયો, કોઈને પ્રશ્ન નથી.
હા, તો તમે સહી નહીં, સહી કરી ના. હા,
આખા વર્ષના કામ માટેનો એક આ મહત્વનો ચેપ્ટર છે. ત્યારે હું આપને પૂછું છું કે આ બજેટ કોણે તૈયાર કર્યું છે? હું પાયામાં જાઉં છું. મારા મિત્ર જયદેવ જયરાજસિંહ સાથે હું સહમત છું. એને જેટલા મુદ્દા કીધા એ તમામ મુદ્દાઓ અકાલ્પનિક હતા, અવાસ્તવિક હતા, ગેરબંધારણીય હતા અને એ બધા જ મુદ્દાનો વિરોધ કરતા આપને પૂછું છું કે આ બજેટ કોણે તૈયાર કર્યું? Who prepared this budget?
પણ આપણી પાસે કાયમી એકાઉન્ટન્ટ જ નથી.
આપણી પાસે એક મહત્વનો પ્રશ્ન છે.
આપણી પાસે છે કાયમી એકાઉન્ટન્ટ?
અમે ટુ the point જવા માંગીએ છીએ.
હે
માનનીય સચિવ શ્રી, માનનીય સચિવ શ્રી જવાબ આપો.
માંગણી છે. આપણો એકાઉન્ટર કમિશનર ઓફિસમાં બેસે છે અને પગાર અહીંથી ચૂકવાય છે.
અત્યારે આપણું આ બજેટ તૈયાર કરનાર મુખ્ય અધિકારી
નહીં નહીં નહીં, ચેરમેન ગયા વખતે મારી ટર્મમાં હતા. કેટલા સમયથી નથી આપણી પાસે એકાઉન્ટન્ટ? પૂછો. નહીં નહીં, ઉભો રહો, ઉભો રહો. પગાર અહીંયાથી ચૂકવાય છે, પચીસ ટકા પગાર અહીંયાથી જાય છે.
માંગણી આપણે કેટલા સમયથી માંગણી કરેલી છે? આ ત્રણ ટર્મ મારે છે સાહેબ, હજી ત્રણ ટર્મમાં એક આપણે એકાઉન્ટન્ટ આવ્યો નથી. આ એક એકાઉન્ટન્ટ આમાં છે આપણે, અને આ બજેટ આવા તૈયાર કરે છે.
તૈયાર કરનાર કોણ કોણ અધિકૃત વ્યક્તિઓ છે?
છે, હું થોડોક લેટ પડ્યો, બીજી ફોન આવતું હતું. અને આજે આપણા જે ચૂંટાયેલા જે સભ્યો છે એને આ બોર્ડ વતી હું આવકારું છું, અભિનંદન પણ આપું છું, શુભેચ્છા પણ આપું છું. રહી વાત આપણી પહેલી બજેટ બેઠકની, તો બજેટ બેઠકની અંદર મારા સાથી સભ્ય અને સિનિયર સભ્ય દીપસીભાઈ રાઠોડે જે પ્રકાશ પાડ્યો બજેટ બેઠકની અંદર, તો દીપસીભાઈ આ વાતને ભૂલી ગયા છે કે આ બજેટ બેઠક છે એ નગરપાલિકાનું હાર્ટ છે, હૃદય છે, સર્વે સર્વા જે કાંઈ ગણો એ આ બજેટ બેઠક ગણાય. આપણી બજેટ બેઠકની અંદર જે કાંઈ સૂચનો થયા છે એ હવે આપણે મેકવાના છે. વહીવટ કર્યો, મારા સાથી દીપસીભાઈએ એમ કીધું કે આ બજેટ કોણે બનાવ્યું? તો આ બજેટ હંમેશા અધિકારી અને કર્મચારી ગણ જ બનાવતા હોય છે. તમે આ વાત ભૂલી ગયા છો. આપણે ત્રણ ચાર ટર્મ આપણે ચૂંટાઈને આવ્યા છીએ.
તમે કોઈના એજન્ટ નથી, તમે એજન્ટ બની જાઓ.
નહીં, આપણે ત્રણ ચાર ટર્મ
માન્ય મારા સવાલનો જવાબ અધ્યક્ષને આપવાનો હોય.
અધ્યક્ષ આપે પણ હું બધા વાત કરવા મારો અધિકાર છે.
તમે કોઈ પાર્ટીના એજન્ટ તરીકેની કામગીરી જવાબ આપવાનો અધિકાર માત્ર ને માત્ર સચિવને છે, અધ્યક્ષને છે, તમને નહીં. તમે માત્ર સભ્ય છો અને કોઈના એજન્ટ બનીને કામ કરી રહ્યા છો.
આ બોર્ડને જાણ કરું છું કે અત્યારે જે આપણા જલસેનો જે પ્રોજેક્ટ ચાલુ છે, પેજ નંબર ઓગણીસ ઉપર એ અંદાજિત ખર્ચમાં બતાવેલું છે. જે જે ગ્રાન્ટ આવવાની છે એ અંદાજિત ખર્ચમાં આપણે મૂકી છે, ગ્રાન્ટ આવવાની છે. એમાં એક આપણું કામ ચાલુ છે ઓડિટોરિયમનું. આપણે બંધન પાર્ટી પ્લોટની બાજુમાં ગટ રૂમની અંદર આપણે ભૂમિપૂજન એનું ખાતમુહૂર્ત કરી નાખેલું, એ પણ આપણે આમાં દર્શાવેલું છે અને ટેન્ડર પ્રક્રિયા ઉપર એ આવીને ઊભું છે, એટલે એ એક આપણે સિહોરની અંદર લીધું છે. બીજું અમૃત ટુમાં આપણે અત્યારે જલસેનો સિહોરનો જે મેઇન પાણી પ્રશ્ન છે આપણો, એને સિહોરમાં વડાવળથી લઈને રાજીવનગર સુધી આપણે બીજો આખો એક ઝોન ઊભો કરીએ છીએ. એની અંદર એની કામગીરી ચાલુ છે. આપ બધા જોતા હશો, વડાવળથી કામ ચાલુ થઈ વોર્ડ નંબર ચારની અંદર હર્ષદેવ બગીચા સુધી લાઈન પહોંચવામાં આવી ગઈ છે અને આવતા ત્રણથી ચાર મહિનાની અંદર એ પણ પ્રોજેક્ટ પૂરો થશે. સોલ્વ કરવાનો પણ પ્રયાસ કર્યો છે.